Hello namashkar friends, vehicle updates with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મહિન્દ્રા જીવો ટ્રેક્ટર આવેલ છે, જે મિત્રો માત્ર 400 કલાક હાલેલું છે. તો મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ સારું અને ખૂબ જ સારી કન્ડિશનમાં છે. અને મિત્રો, આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપ મિત્રો વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો મહિન્દ્રા જીવો ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે મિત્રો માત્ર જાહેરાત માટેનો મોબાઈલ છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે આ જીવો ટ્રેક્ટરની મોડલની, તો મિત્રો 2021નું મોડલ છે. અને મિત્રો, આ ટ્રેક્ટર માત્ર 400 કલાક હાલેલું છે. અને મિત્રો, ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર તમને 90%થી ઉપરની કન્ડિશન જોવા જશે. બેટરી નવી છે ટ્રેક્ટરમાં. મિત્રો, ટ્રેક્ટરમાં આરામદાયક સીટ અને લિફ્ટ કંટ્રોલ આપેલા છે, પંખે જ આપેલા છે. તો મિત્રો, જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન. અને મિત્રો, ટ્રેક્ટરમાં સાઇડ ગેર સાથે પાવર સ્ટેરિંગ પણ મળશે તમને. તો મિત્રો, ટ્રેક્ટર તમને ટોપ મોડલ જોવા મળશે અને 25 હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. ખૂબ જ સારી કન્ડિશન અને ખૂબ જ તાકાત છે આ ટ્રેક્ટરમાં, તેવું માલિકનું કહેવું છે. અને એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે. મિત્રો, આ ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમને કાટસડો જોવા નહીં મળે, ટોસાટોસી જોવા નહીં મળે અને ક્યાંયથી પણ એન્જિનમાં કે કોઈ પણ જગ્યાએથી ઓઇલ રહકતું જોવા નહીં મળે. અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. તો મિત્રો, આ માલિકનો મોબાઈલ નંબર, કિંમત આપણે જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા જીવો ટ્રેક્ટરની કિંમતની. તો મિત્રો, માલિકે આ ટ્રેક્ટરની કિંમત 3,20,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 99254 82460. માલિકનો મોબાઈલ નંબર છે. 3,20,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર જોવા મળશે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, ગામ વડાલ, વડાલ ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલ છે. તો જે પણ કોઈ મારા મિત્રો મહિન્દ્રા જીવો ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 99254વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.